કલેક્ટરની આ સ્થાનિક સ્થાનિક કારીગરોને નાના વેપારીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો આ પ્રસંગે કલેક્ટરે જણાવ્યું હતું કે દરેક નાગરિકે તહેવારો દરમિયાન સ્વદેશી ઉત્પાદનોને અપનાવી દેશના અર્થતંત્રને મજબૂત બનાવવામાં પોતાનો ફાળો આપવો જોઈએ તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે આત્મનિર્ભરતા માત્ર એક સરકારી નીતિ નથી પરંતુ તે દરેક નાગરિકની સામૂહિક જવાબદારી છે તેમની આ સક્રિય સહભાગીતાએ સામાન્ય જનતાને પણ દિવાળીની ખરીદીમાં વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરીને સ્વદેશી વસ્તુઓને પ્રાથમિકતા આપવા માટે પ્રેરિત કર્યા છે